Operation સિંદૂરનો ચહેરો બની ગુજરાતની દીકરી, જાણો કોણ છે કર્નલ સોફિયા કુરેશી? ભારતે પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કર્યો છે. ભારતે પાકિસ્તાન પર હવાઈ હુમલો કર્યો, જેમાં ઘણા આતંકવાદીઓ માર્યા ગયાના અહેવાલો છે. ભારતની આ કાર્યવાહીને operation sindoor નામ આપવામાં આવ્યું છે. operation sindoor અંગે ભારતીય સેના દ્વારા આપવામાં આવેલી પ્રેસ બ્રીફિંગમાં બે મહિલા અધિકારીઓનો પણ સમાવેશ થયો હતો. આમાં એકનું નામ સોફિયા કુરેશી છે અને બીજાનું નામ વ્યોમિકા સિંહ છે. સોફિયા કુરેશી ભારતીય સેનામાં લેફ્ટનન્ટ કર્નલ છે, જ્યારે વ્યોમિકા સિંહ ભારતીય વાયુસેનામાં વિંગ કમાન્ડર છે. ચાલો તમને સોફિયા કુરેશી વિશે જણાવીએ. સોફિયા કુરેશી મૂળ ગુજરાતની છે. તેમનો જન્મ 1981માં ગુજરાતના vadodara માં થયો હતો. તેમણે બાયોકેમિસ્ટ્રીમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. ઘણા અહેવાલોમાં કહેવામાં આવ્યું છે કે સોફિયાના દાદા પણ સેનામાં હતા અને તેના પિતાએ પણ થોડા વર્ષો સુધી સેનામાં ધાર્મિક શિક્ષક તરીકે સેવા આપી હતી. બીજા એક અહેવાલમાં જણાવાયું છે કે સોફિયાના લગ્ન મિકેનાઇઝ્ડ ઇન્ફન્ટ્રીના આર્મી ઓફિસર મેજર તાજુદ્દીન કુરેશી સાથે થયા છે અને તેમને એક પુત્ર સમીર કુરેશી છે. સોફિયા 1999માં ભારતીય સેનામાં જોડાયા હતા. તેમણે 1999માં ચેન્નઈમાં ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીમાંથી તાલીમ મેળવી હતી. ત્યારબાદ સોફિયાને સેનામાં લેફ્ટનન્ટ તરીકે કમિશન મળ્યું. 2006માં સોફિયાએ કોંગોમાં સંયુક્ત રાષ્ટ્ર શાંતિ મિશનમાં લશ્કરી નિરીક્ષક તરીકે સેવા આપી હતી. તે 2010થી શાંતિ રક્ષા કામગીરી સાથે સંકળાયેલી છે. પંજાબ સરહદ પર ઓપરેશન પરાક્રમ દરમિયાન તેમની સેવા બદલ તેમને General Officer Commanding in Chief તરફથી પ્રશંસાપત્ર મળ્યો છે. ઉત્તર પૂર્વ ભારતમાં પૂર રાહત કામગીરી દરમિયાન તેમના ઉત્કૃષ્ટ કાર્ય બદલ તેમને સિગ્નલ ઓફિસર ઇન ચીફ તરફથી પ્રશંસાપત્ર મળ્યો. તેમને ફોર્સ કમાન્ડર તરફથી પણ પ્રશંસા મળેલી છે.